જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છે પરથીજી ભુવાજીના ઘરે. તો અમને તમને બતાવીએ કે પરથીજી ભુવાજીનું ગામ કઈ જગ્યાએ આવેલું છે.
તો અમે કંબોઈ ચોકડી પહોંચી ગયા છે ફાટકની જોડે.
અહીંથી નીકળશું રાંદેર જવા માટે પરથી ભુવાના ઘરે.
હમ અચ્છા, રેલવે ફાટક કંબોઈ ચોકડી. અચ્છા, કંબોઈ ચોકડી. તો આપણે સીધું સીધું જવાનું છે રાનેર બાજુ. ડ્રાઈવર છે રસ્તો જાય છે, એ પાટણ બાજુ જાય છે, ખાલી સાઈડ જાય છે શિહોરી. તો આપણે સીધા જ નીકળીશું રાનેર બાજુ. તો મિત્રો, આપણે રાનેર પહોંચી ગયા છે. તો અહીંથી જવાનું છે આપણે જમણા પાદર.
પરથીજીના ઘર જવા માટેનો રસ્તો. બોર્ડ.
જમણા પાદર તમે બોર્ડ જોઈ શકો છો. અહીંયાથી આવે છે સિંગલ પટ્ટી, તો તમે પણ આવો તો શાંતિ શાંતિ ચલાવજો બાઇક. રસ્તો એકદમ હોકળો છે. જય શ્રી મહાકાળી માતાનું મંદિર એટલે પરથીજી ભુવાજીનું ઘરે જવાનો રસ્તોનું. અમે જઈ રહ્યા છે પરથીજી ભુવાજીના ઘરે. તો ત્યાંથી મળ્યો અમને કાચો રસ્તો. રોડેથી આગળ આવશો એટલે આગળ કાચા ત્રણ રસ્તા પડશે. ત્યાંથી ડ્રાઈવર સાઈડ માતાજીની ધજા લગાવેલી જ છે. તો અહીંયાથી આપણે જવાનું છે અંદર પરથીજી ભુવાજીના ઘરે, માતાજીના મંદિરે. આવી ગયું પરથીજી ભુવાજીનું ઘર. તો આવી ગયું છે માતાજીનું મંદિર.
મંદિરના બાજુમાં આવેલું છે પરથીજી ભુવાજીનું ઘર. પહોંચી ગયા પરથીજી ભુવાજીના ઘરે કે સંજય ઠાકોર. તો આપણે જઈ રહ્યા છે એમના ઘરે અંદર. હશે ઘરનું એમના લોકેશન, હશે એમની ભુવાજીની ગાડી, હશે પરથીજી ભુવાજી. આ છે માતાજીનું મંદિર, જે જગ્યાએ પરથીજી ભુવાજી બેસી ત્યાં. ઇન્સ્ટાગ્રામ પર આઈડી સર્ચ કરીને પણ તમે જોઈ શકો છો પરથીજી ભુવાજીના વિડીયા. માતાજીનું મંદિર અંદરનું.